ભાવનગર શહેરના કુંભારવાડા સર્કલ પાસે સોહિલભાઈ નામના શખ્સની આવેલી દુકાનમાં અજાણ્યા શખ્સોએ રાત્રિ દરમિયાન ચોરી કરીને નાસી ગયા છે. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ભાવનગર શહેરના કુંભારવાડા સર્કલમાં સોહિલભાઈ તાંબુ અને પિત્તળની ભંગારની દુકાન ધરાવે છે, જેમાં ભંગારમાંથી જુદા પાડેલા તાંબા પિત્તળનું વેચાણ કરવામાં આવતું હોય છે. ત્યારે રમઝાન માસ નિમિત્તે બે દિવસ દુકાન બંધ રહી અને માલ સામાન અલગ કર્યો હતો, ત્યારે એક દિવસ ખોલીને બીજા દિવસે ખોલવા જતા દુકાનમાંથી અંદાજે પાંચસો કિલો પિત્તળ અને તાંબુ નવસો કિલો જેટલું મળીને કુલ એક હજાર ચારસોથી એક હજાર પાંચસો કિલો તાંબુ પિત્તળ ચોરાયું હોવાનું ભોગ બનનારે જણાવ્યું છે. અંદાજે અગિયારથી બાર લાખનો માલ ચોરાયો હોવાનું ભોગ બનનારનું માનવું છે. જો કે પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
સોહિલ મજીદભાઈ માલકાણી, આ કુંભારવાડા સર્કલની આગળ શર્મા ઓઇલ મિલ વિક્ટરની સામે.
શું ઘટના બની છે?
આપણે મહિના દીથી અમે રમજાનમાં માલ છૂટક લેતા હતા. મહિનો દીથી ભેગો કર્યો હતો. કાલે અમે બધો હરખો માલ કર્યો ને ગોઠવ્યું બધું ભેગું કરીને, ને રમજાન ને એ બધું ઈદ ને એ બધું હતું તો એના તહેવારની હિસાબે રજા હતી, તો બે ત્રણ દી બે દી દુકાન બંધ હતી. તો કાલે આવ્યા હતા. કાલે બધું માલ બધો હરખો કરીને ગોઠવ્યો ને ભેગો કર્યો. હવે એક બે દીમાં વેચવાનો હતો, તો કાલે રાત્રે શટર ખુલ્લી તૂટી ગયું ને ચોરી થઈ ગઈ છે.
કેટલાની ચોરી થઈ આશરે?
ચોરી આશરે ચૌદસોથી પંદરસો કિલો માલ જેવો ગયો છે. એક ટન જેવું તાંબુ, પાંચસો કિલો જેવું પિત્તળ.